પાદરા તાલુકા માટે જે બ્લેક ડે હતો, જે ગોઝારી ઘટના હતી, પાદરા મુજપુર ગંભીરા બ્રિજ ધરાશાયી થતાની સાથે સત્તર થી અઢાર લોકોના મોત થયા છે. પરંતુ આ વાત સત્તર અઢાર લોકોના કે વીસ લોકોના મોત પર નહીં અટકે. આના પડઘા જે છે એ ખેડા જિલ્લો, આણંદ જિલ્લો, આંકલાવ તાલુકો સહિત વડોદરા જિલ્લાના ગામડાના લોકોને પણ પડવાનો છે. ત્યારે જશપાલસિંહ પઢિયાર દ્વારા હાલ સરકાર સમક્ષ માંગણી મૂકવામાં આવી છે, એક રજૂઆત કરવામાં આવી છે અને તેઓ આવતીકાલે લેખિતમાં પણ સરકારને મોકલવાના છે ને અત્યારે તેઓ મેલ દ્વારા પણ સરકારને એક માંગણી કરી રહ્યા છે. ત્યારે શું માંગણી છે તેઓ સીધા જશપાલસિંહ બાપુ સાથે જાણીશું. બાપુ, કયા પ્રકારની માંગણી આજે સરકાર પાસે કરી રહ્યા છો?
આજે ઘણા બધા લોકોની વાત હતી કે જે વિદ્યાર્થીઓની વાત છે, ખાસ તો વિદ્યાર્થીઓ આપણે ત્યાંથી પાદરામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે ભાદરણ તરફ જાય છે, ભાદરણ કોલેજમાં જાય છે અને આનંદબન જતા હોય છે. સાથે એ લોકોની વાત હતી બીજા જે ખેડૂતો છે, પાદરા તાલુકો એટલે આપણા જે આપણું એપીએમસી માર્કેટ છે પાદરા, એટલે પાદરા ખૂબ મોટું શાકભાજીનું માર્કેટ રહ્યું છે. એટલે આણંદ, ખેડા અને આ બાજુ દવા જોઈએ તો બદલપુર, દેવન, બોરસદ, આ બધી જ જે શાકભાજી છે મુખ્યત્વે એ બધી મુખ્યત્વે શાકભાજી આપણે પાદરા તાલુકામાં આવતી હોય છે. એટલે પાદરા તાલુકાના એપીએમસી જે માર્કેટ છે એ મોટું માર્કેટ છે, જેથી કરીને આ આ બ્રિજ તૂટવાથી ઘણો બધો વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને લોંગ ડિસ્ટન્સ પણ આ લોકોને થઈ જવા પામ્યું છે. જેના કારણે શું થયું છે કે આખો ફેરાવો આ લોકોને પડવાનો છે. ત્યારે સરકાર વહેલી તકે કંઈક વૈકલ્પિક એક તો વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓ છે, આ ખેડૂતો છે, સાથે કામ ધંધા રોજગાર માટે આવતા જે લોકો છે એ બધાને કંઈક ને કંઈક રીતે સરળ થઈ શકે એટલા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ વહેલી તકે. સાથે બીજી પણ એક એવી કરી શકાય કે અત્યારે તો હવે જે લોકો આવવાના છે એ આવવાના છે ને અહીંયાથી જે જવાના છે એમને થોડો ફેરાવો થશે, પણ જવા જવાના તો છે જ, અભ્યાસ અર્થે જાય કે કામ ધંધા કે રોજગાર અર્થે અથવા તો શાકભાજી લઈને આવવાના છે એવા લોકો છે, તો એ આવશે તો વાસદથી આવશે અથવા તો આપણે જે નવો સમિયાલા જે અત્યારે ને આણંદને સીધો જે એક્સપ્રેસ હાઈવે જે બન્યો છે એના પરથી આવવાના છે. એટલે ખાસ કરીને સરકારશ્રીને એક ધ્યાન દોરવા માગી રહ્યો છું, આપના આપના એક ચેનલના માધ્યમથી પણ સરકારશ્રીને ધ્યાન દોરું અને અમે રજૂઆત પણ કરવા જઈ રહ્યા ત્યારે કે જે આ ટોલ છે એ ટોલ માફી જે આપણા જે વ્હીકલો અહીંના છે, વડોદરા તરફના છે, આણંદ ખેડાના જે વ્હીકલો છે, પાદરા તાલુકાના જે વ્હીકલો છે કે જંબુસર તરફના જે વ્હીકલો જે ત્યાં રોજે રોજ આવન જવન કરી રહ્યા હતા, જીજે સોળ હોય, જીજે ત્રેવીસ હોય કે જીજે સિક્સ હોય, આવા જે પાદરા તરફ કે આણંદ તરફ જતા આવતા વ્હીકલો માટે સરકારશ્રીએ એ જે ટોલ ટેક્સ લેવામાં આવે છે રોડનો, એ જો માફ કરવામાં આવે તો થોડી ઘણી રાહત જે લોકો ત્યાંથી આવન જવન કરે છે એવા લોકોને થઈ શકે. સાથે વિદ્યાર્થીઓ માટે પણ હવે અહીંયાથી જે રીતે એ લોકો જતા હતા, બોરસદની બસ સ્પેશિયલ પાદરા ડેપોમાંથી આપણી જતી હતી, તો એક રૂટ એવો પણ થઈ શકે કે માસરથી બસ જે જાય એ સીધી હવે અહીંયાથી જે જવાની છે તો એ એક્સપ્રેસ વે પરથી જ જવાની. તો સાથે એ જે વિદ્યાર્થીઓ છે એઓને પણ કંઈક પાસમાં કે એમાં જે લોંગ ડિસ્ટન્સ વધે તો એનું કંઈ વધારાનો ચાર્જ જે છે કે બીજું કંઈ બાબત છે એ એમની સાથે લેવામાં ન આવે અને એવી બસની વ્યવસ્થા પણ કરવામાં આવે વિદ્યાર્થીઓ માટે કે સીધી એમને ત્યાં બોરસદ કે આણંદ તરફ જતા વિદ્યાર્થીઓ છે, ભાદરણ તરફ જતા વિદ્યાર્થીઓ છે, એ બધા માટે એક વ્યવસ્થિત વ્યવસ્થા ઊભી કરી શકાય એમ છે. જો સરકાર આ બાબતે વિચારે તો સારી એવી વ્યવસ્થા થઈ શકે છે. એટલે અમે ચોક્કસપણે એ બાબતે પણ ધ્યાન દોરવા, સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે જઈ રહ્યા છે.
જસપાલસિંહ, મૂળ એની એ જ વાત કે વિદ્યાર્થીઓ માટે અને ખેડૂતો માટે આપણે ટોલ માફીની માંગ કરી છે, ત્યારે કયા કયા ટોલની માફીની માંગ કરો છો? કારણ કે લોકો અત્યારે કોમેન્ટથી પણ કહી રહ્યા છે કે વાસદ ટોલ પ્લાઝા પણ જે છે ત્યાં પણ માફી થવી જોઈએ, કારણ કે ત્યાંથી પણ લોકો હવે મોટી માત્રામાં, મોટી સંખ્યામાં ત્યાંથી જ સફર કરશે. તો આપણે ક્લિયર એ જ એ પણ જાણવું છે કે કયા રસ્તોનો ટોલ માફી આપણા લોકો માટે થવી જોઈએ.
એક તો ખાસ તો ખાસ કરીને આણંદથી કે એ તરફથી જે લોકો આવવાના છે એ આપણો જે આ નવો એક્સપ્રેસ વે છે, એક તો એ રસ્તો છે, સાથે આપણે જે વાસદવાળો જે રસ્તો છે એ વાસદવાળો રોડથી ફરીને પણ લોકો આવવાના છે. એટલે ખાસ તો વાસદવાળો આપણો એક્સપ્રેસ વે, આ બંને જગ્યાએ ટોલ માફી થવી જોઈએ.
ચોક્કસથી જસપાલસિંહ પઢિયાર દ્વારા વાસદ ટોલ તેમજ પાદરાથી કહી શકાય કે સમિયાલા ગામથી જે એક્સપ્રેસવે, મુંબઈ દિલ્હી એક્સપ્રેસવે છે, એ બંને કહી શકાય કે ટોલ પ્લાઝા પર ટોલની માફી જે કહી શકાય કે ટોલ ફ્રીની જે માફી છે માંગવા માટે કહી શકાય કે જસપાલસિંહ પઢિયાર દ્વારા અત્યારે માંગ કરવામાં આવી છે કે ચોક્કસથી ત્યાં કોઈ પણ પ્રકારનો ટોલ જે છે એ પાદરા તાલુકાના લોકો, વડોદરાના લોકો કે પાદરાથી આણંદ જતા વિદ્યાર્થીઓ અને જે ખેડૂતો છે તેમના પાસે કોઈ પણ પ્રકારનો ટોલ ન લેવામાં આવે. જસપાલસિંહ, છેલ્લો એ સવાલ કે જે પ્રકારે આ ઘટના બની છે, હવે તો આ ઘટનાના પડઘા શરૂ થશે, એના નુકસાન શરૂ થવા જઈ રહ્યા છે. દસ હજાર પગાર એવરેજ પાદરા તાલુકાની કંપનીઓ દસ બાર હજાર આપે છે અને દસ બાર હજાર પગાર માટે નવાખલ છે, આંકલાવ છે સહિતના અનેક ગામડાઓમાંથી લોકો પાદરા સુધી આવતા હતા. હવે લોકોને ખૂબ મોટી મુશ્કેલી પણ પડવાની છે, ત્યારે એ રોજગાર બાબતે લોકો માટે પણ સરકાર પાસે આપ કોઈ માંગણી કે આશા રાખો છો?
રોજગાર ધંધા અર્થે આવતા લોકો કે નજીકથી આવતા હોય કે થોડા દૂરથી આવતા હોય એવા લોકો, તો એ શું છે, ઇકો કે એવી બધી ગાડીઓમાં એ લોકો વાહન વ્યવહાર કરતા હતા. એટલે હવે સ્વાભાવિક એવું થયું કે એમને પચીસ વીસથી ત્રીસ કિલોમીટરનો જે લાંબો રન વધવાની શક્યતા છે, તો જેથી કરીને એ લોકોની પાસે પણ ભાડું કે એવું તેવું વધારે લેવામાં આવશે, તો એમાં પણ સરકાર કદાચ એમાં કંઈક વિચારે અને જે આવા જે લોકો છે એના માટે એ બાબતે જે તે ઇન્ડસ્ટ્રી છે એમને પણ વિચારવું જોઈએ કે થોડી ઘણી એમને જે ભાડાની બાબતમાં છે એમાં કંઈક ને કંઈક એમને મદદરૂપ થવું જોઈએ.
ચોક્કસથી જશપાલસિંહ પઢિયાર દ્વારા હાલ માંગણી કરવામાં આવી છે, જેમાં ત્રણ માંગો જે છે મુખ્ય છે કે મહત્વની બાબત છે કે વિદ્યાર્થીઓ માટે જે કહી શકાય કે પાદરાથી લઈને આણંદ સુધીના જે પણ ટોલ આવતા હોય કે આણંદથી પાદરા સુધીના જે પણ ટોલ હોય એ ટોલ સદંતર માફ કરવામાં આવે, સરકાર કોઈ પણ વિદ્યાર્થીઓ પાસે ટોલ ન લે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. સાથે સાથે બસ ભાડા જે પણ છે એ બસ ભાડા પણ જ્યાં સુધી આ બ્રિજનું નવીનીકરણ ન થાય ત્યાં સુધી તમામ વિદ્યાર્થીઓ પાસે કોઈ પણ પ્રકારના બસ ભાડા પણ ન લેવામાં આવે તે પ્રકારની દ્વિતીય માંગણી પણ જસપાલસિંહ દ્વારા કરવામાં આવી છે. અને અત્યંત મહત્વની બાબત કે ખેડૂતો માટે પણ ટોલ ફ્રી કરવા માટેની માંગ જે છે એ જસપાલસિંહ દ્વારા કરવામાં આવી છે. ત્યારે વધુમાં ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા કામદારો માટે પણ કંપનીઓ દ્વારા તેમને વધુ કોઈ કમ્પન્સેશન આપવામાં આવે, તેમને પેટ્રોલ એલાઉન્સ આપવામાં આવે તે પ્રકારની માંગણી પણ જસપાલસિંહ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક હવે પછીની પરિસ્થિતિ બગડે નહીં, લોકોને વધુ નુકસાન ન થાય, લોકોની લોકોના પાકીટ પર વધારે ભારણ ન આવે અને લોકોનું સામાન્ય જીવન જે છે એ સામાન્ય રહે તેના માટે ત્રણ મહત્વની મુખ્ય માંગો જે છે જસપાલસિંહ દ્વારા ટોલ ફ્રીની માંગ કરવામાં આવી છે.